અમદાવાદ અને મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી તડામાર ચાલી રહી છે, ત્યારે અમદાવાદની સાબરમતી નદીમાં પિલર ઊભા કરવાની કામગીરી હાથ ધરાઈ છે. સુભાષ બ્રિજ પાસે 8 પિલર ઊભા કરાશે, જેના માટે નદીના 90% ભાગમાં રેતીનો બ્રિજ પણ બનાવાયો છે. મહત્વનું છે કે વર્ષ 2022માં ભારે વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું હતું, જેમાં પાણી રોકવા માટે બનાવેલો બાંધ તૂટી ગયો હતો.
અમદાવાદથી મુંબઈ વચ્ચે હાઈસ્પીડ બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે એ બુલેટ ટ્રેન છે તે સાબરમતી પસાર કરી નીકળવાની છે. ત્યારે સાબરમતી નદીની અંદર બુલેટ ટ્રેન માટે પિલ્લર લગાવવામાં આવી રહ્યા છે. એક વર્ષ અગાઉ જ્યારે સાબરમતી નદીને બંધ કરવામાં આવી હતી ને જે રેત પાથરવામાં આવી હતી તે વરસાદમાં તણાઈ જવાથી ફરીથી આખી કામગીરી છે તે હાથ પર ધરવી પડી હતી ને અત્યારે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. મોટાભાગના પિલ્લરોનું કામ જે છે તે પૂર્ણતાના આરે છે. એટલે કે જે બુલેટ ટ્રેન મુંબઈથી અમદાવાદ આવવાની છે ત્યારે સાબરમતી નદી પરથી જ્યારે પસાર થવાની છે ત્યારે સાબરમતી નદી પર પણ પિલ્લર લગાવવામાં આવી રહ્યા છે. તેના માટે નદીના મોટાભાગના પાણીને રોકવામાં આવ્યું છે અને ત્યાં પાણીની અંદર રેત પાથરીને અત્યારે પિલ્લર બનાવવાનું કામ ચાલુ છે. ત્યારે પૂર ઝડપભેર આ પિલ્લર બની રહ્યા છે. દ્રશ્યમાં પણ દેખાઈ રહ્યું છે કે બે કરતાં પણ વધુ પિલ્લરો અત્યારે નદીની અંદર રેડી થઈ ચૂક્યા છે અને બાકીના પિલ્લરો માટેની જે કામગીરી છે તે અત્યારે પૂરજોશમાં છે.